રામ રામ, જય માંગલ, જય દ્વારકાધીશ. અને બધા મારા કાળજાના કટકાને, મારા જીગરના ટુકડાને, ખાસ કરીને બધા મારા પશુપાલક ભાઈઓ તથા મારા માલધારી ભાઈઓને જણાવતા ખૂબ આનંદ થાય ને આજ મારી છાતી ગદગદ ફૂલે મારી નાત, કેમ કે હું આજે તમારા સમક્ષ તમારા બધાના સાથ સહકારથી, તમારા બધાના ખૂબ ભાવ પ્રેમથી નવું કંઈક લઈને આવી રહ્યો છું. અને એ ખાસ કરી અને માલધારી અને પશુપાલક ભાઈઓ માટે ખાસ બે પ્રોડક્ટ લઈને અત્યારે અમે આવી રહ્યા છીએ, માધવ મિલ્ક બૂસ્ટ અને બીજું છે માધવ પ્લસ મિનરલ. ટૂંકમાં કહો તો પહેલાં તો આ બે પ્રોડક્ટના અલગ અલગ ફાયદા છે. માધવ મિલ્ક બૂસ્ટ છે એ દુધાયના માલ માટે કામ કરશે, જેમ કે ફેટ અને દૂધમાં બેમાં અતિ વૃદ્ધિ કરશે અને એના માટે ખૂબ ફાયદાકારક છે. એ સિવાયના ઘણા બધા ફાયદા છે, એ પણ આપણે આગળ વાત કરીશું. અને માધવ પ્લસ મિનરલ છે એ આપણે નથી કહેતા વાંઢા, ખાસ કરીને વાંઢા માલ માટે કામ કરશે. તો આ બેના આપણે આગળ વાત કરીશું કે શું શું ફાયદા છે. પણ ચોક્કસ આ પ્રોડક્ટ સો ટકા ભરોસાપાત્ર અમે લઈને આવ્યા છીએ અને ખૂબ અમારા સાથે ડૉક્ટરની ટીમ પણ છે અને આ બધા મળીને તમારા બધા પ્રશ્નોનો ખૂબ જવાબ મળશે અને નાના મોટા બધા માલ માટેનું આપણે ખૂબ નિરાકરણ લાવીએ કે એવા હેતુથી અમે આપના સમક્ષ આવી રહ્યા છીએ. તો આ બધી જાણકારી તમને ચોક્કસ આપણું નવું પેજ છે Madhav Animal Production, આને ફોલો કરી નાખજો અને વિડીયો બને એટલો શેર કરો, જેથી મારા બધા માલધારી અને પશુપાલક ભાઈઓ સુધી પહોંચે. અને રોજ આપણે તમને આ એક નવા અંદાજમાં અને આ નવા પેજ ઉપર પણ માલ ઢોરને લગતા અને બધી પ્રકારને કોઈ પણ સમસ્યાના સમાધાન સાથે વિડીયોમાં તમને આ પેજ ઉપર પણ હું રોજ જોવા મળે. એટલે કોઈ પણ પ્રકારની તમારે આમાં સંકોચ કર્યા વગરનું તમે આ પ્રોડક્ટને બે ઝઝક મગાવી શકો, તમારા ઘર સુધી પહોંચાડવામાં આવશે. નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તો ચોક્કસ તમે એકવાર ટ્રાય મારજો, તમને મજા આવે તો ફરી પાછા મગાવજો. તો ચોક્કસ આ પેજને ફોલો કરી લેજો, લાઇક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારી નાચ. અને મેકી ગયો આજથી રમતું. જય દ્વારકાધીશ.